મહેન્દ્રપરા રોડ 3 મહિના થયા આ જ પોઝિશનમાં પાણી, ગટર ઉભરાવી, રોડ રસ્તા ખોદી નાખવા, હાલવા ચાલવામાં તકલીફ, ધંધાવાળાને ધંધા બંધ. નગરપાલિકા હતું ત્યાં સુધી સારું હતું, મહાનગરપાલિકા બન્યા પછી આ પોઝિશન ચાલુ થઈ છે. કોઈ અહીંયા સંભાળ કાઢવાવાળું છે નહીં. ગમે તેટલી વાર રજૂઆત કરો છતાં એનો એ પરિસ્થિતિ રહે છે. અને અત્યારે હાલ પૂરતું ટૂંક સમય પૂરતું ચક્કાજામ અમે કરેલું હતું, પણ કોઈ અધિકારી હજી હાજર આવેલ નથી. અને હવે જો આનો નિરાકરણ નહીં આવે તો અમારે ઉગ્ર આંદોલન કરી અને રોડ રસ્તા ચક્કાજામ કરવા પડશે. એવી પરિસ્થિતિ ન આવે એ પ્રમાણે નગરપાલિકાને, પ્રમુખ સાહેબને અમે વિનંતી કરીએ છીએ, કમિશનર સાહેબને, કે તમે અમારો આ નિકાલ કરો. 3 મહિનાથી આ બધા ધંધાને કોઈ પણ જાતના ધંધો છે નહીં, એમના ઘરના રોજીરોટી માટે શું કરવું વિચારો તમે.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણભાઈ.
જયંતભાઈ રાઘુરા. અને સામેનું કારણ એક જ છે કે આજે વર્ષોથી આજે મોરબીમાં સ્ટેશન રોડ ઉપર જે પરિસ્થિતિ છે કે એટલી અનહદ ખરાબ કે આખા મોરબીના બધા રોડ બની શકે, પણ મોરબીના સ્ટેશન રોડ ઉપર જે રેલવે સ્ટેશનનું નાક કહેવાય કે કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ જે હેલી આવે છે અને કેટલા વખતથી આ અત્યારે જે આ સ્ટેશન રોડ ઉપર જે બધી ભૂગર્ભ ગટરનું કામને બધું જે કર્યું, પણ ત્યાર પછી કોઈ જાતના કોઈ વ્યક્તિ અહીંયા આવીને કાંઈ કામ કરતા નથી.
આજે આ રોડ ઉપર ચક્કાજામ છેલ્લા કેટલા સમયથી અહીંયા કામ ચાલે છે અને શું તકલીફ પડે છે તમને?
કામ તો ચાલે જ છે, પણ કામ અધૂરું મૂકીને વયા જાય, એમ કે દિવાળી પછી કરશું, દિવાળી પછી કરશું, પણ ત્યાર પછી કોઈ ટાઈપના કોઈ કનેક્શન હજી નથી આપ્યા, કોઈ રોડ બનાવવાનું હજી કામ ચાલુ નથી કર્યું. કે મોરબીનો ટોટલી અતિ ટ્રાફિક જેને કહેવાય કે જે સ્ટેશન રોડ ઉપર થઈને જ પાસ થાય બધું, તો બી આ લોકો કોઈ કાંઈ નગરપાલિકા કાંઈ કામ કરવા માગતી નથી.
એના માટે આજે શું કર્યું છે?
એટલે આજે અમે લોકોએ મોરબીની મહાનગરપાલિકાને સમજાવવા માટે થઈને કે ભાઈ ગમે એમ કરીને વેપારી જે આટલા બધા પરેશાન છે, તે વેપારીને દુકાને કાચના ડોર નાખવા હોય તો સૌથી પહેલાં પથ્થર આવી આવીને બધાય કાચના બધા કાચ તૂટી જાય, એટલે કોઈ વેપારી રિનોવેશન બી નથી કરાવી શકતા. અને આ રોડની પરિસ્થિતિ એટલી ખરાબ છે, પાણી છલકાય ગટરના એટલા, આ તમે જુઓ સાહેબ આટલું આની અંદરમાં કે પાણીની આટલી ગટરની જે સમસ્યા કાયમી ઉભરાય.
પાણી છલકાય.
બાજુમાં જડેશ્વરનું મંદિર છે, ગમે ત્યારે ધાર્મિક કાર્યક્રમ થાય તો બી કોઈ બૈરાઓને, લેડીઝ લોકોને જે મંદિરની અંદરમાં આવવા માટે થઈને જે પરિસ્થિતિ ખરાબ થાય.
તંત્રએ આ બાબતે શું કીધું તમને?
તંત્ર કાયમ જેવી રીતે આશ્વાસન આપી અને નીકળી જાય કે ભાઈ આ અમે કરી દેશું.
આજે શું કર્યું? અત્યારે 10 દિવસની મુદત આપેલી.
10 દિવસની અમને મુદત આપેલી છે, જોઈએ હવે આગળ એ લોકો શું કરે.
શું કરવામાં આવ્યું?
બસ રોડ અત્યારે બંધ કરીને અમે લોકો એ જ કીધું ચક્કાજામ કરીને કે ભાઈ ગમે એવી મોરબીના જે આ સ્ટેશન રોડના જે વેપારી છે એ લોકોની જે હાલત ખરાબ છે અને કોઈ વેપારીની પાસે ગ્રાહકો આવવા માટે વિચાર કરે છે કે આ બાજુ જવું કે નહીં એમ.
ચક્કાજામ કર્યું.